ભાવનગર શહેરના ચિત્રા સીદસર રોડ પર રહેતા યુવાને ગળે ફાંસો ખાઈ લેતા ચકચાર મચી. યુવાન રેલવે કર્મચારી હોવાનું બહાર આવ્યું. ચિત્રા મહાલક્ષ્મી સોસાયટીમાં રહેતા એક યુવાને ગળે ફાંસો ખાઈ લીધો. ઘટનાને લઈ લોકોના ટોળા એકઠા થયા અને બનાવ મામલે પોલીસને જાણ કરાઈ. પોલીસને ઘટના અંગે જાણ થતાં તાત્કાલિક સ્થળ પર પહોંચી મૃતદેહને નીચે ઉતારી હોસ્પિટલ ખસેડાયો. મૃતદેહને પીએમ અર્થે ખસેડી પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરી. જાહિદ સૈયદ, REPORTER 24 news, ભાવનગર.